જો પેલા ભાઈ વહુ ને આપણે નથી લઈને જાવું ઓલો ખજૂર ને કોઈ હાડો ને એવું બધું,
હોવે હોવે
તો ફોન કરી દઉં વેવાઈ.
કર દો હેડો તો.
હે
હા
એ મોડા ગયા છે તે તો એવું થાય છે કે આ બધું હોળી ને એવું બધું જવા ને તમે હવે જાજ્યા, પણ એ તો કાંક કાંક કે છે.
મોડા વળી એક બે દાડા થાય તો પૈસા સગવડ થાય તાર જાય.
હેલો, અરે વેવાઈ, અલા વહુ ને અમે ભાઈ લુગડા ને ઓલું ભાઈ ખજૂર ને હાયડો ને એવું લઈને આવવાના, પણ એટલે આ સણ્યા કઢાવાના હતા, બાદરી જીરું કઢાવા રહી ગયા હતા. કીધું હવે તો લુગડા તો પછી રહેશે, આમાં વિવાહ કરવાના એટલે થોડા ખાંસતા થાય તો સારું ને. સારું સારું હેડો હવે આવવાના હો. હો હવે નીકળા હા. એ હારું હેડો હો, હવે નીકળા હેડો. તૈયાર કરેલું બધું હેડી ભાઈ આપણે
હા તૈયાર કર દો.
બધું તૈયાર કર.
આ લઈ જવાનો થેલો.
જીઓ કેટલા બારે લાય બધું આ કે હું જોઉં.
આ ગીત લાવી પડશે ને યાર. લો આ લુગડા
આ ક્યાં લઈ જાવ થેલો તાય ક્યાં ભણે હરી?
એવું એમ સારું લો.
હા નથી ભણતી લે કોઈ ભાઈ. આમ લઈ જાય એટલે પોટકું તો થોડુંક વધારે લાગે, આમે ક્યાં ઘણું લઈ જાવું છે. હે ઓલી હાડી હતી લાઈ વરી, હાડી લાય વરી, હાડી જોની હોય તો ચાલશે, મેલા વરી લાય.
હે સારી સારી લ્યો હેડો.
અહીં પડી જો ઉપર હું લેટ આવું.
કટલેરી કટલેરી ચાર હજાર વાળી.
હા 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 રેડી, તું પોટકું બાંધીને રાખ ને, હું હવે કપૂરજીને કહેતા આવું કે હેડો અમારે જાવું છે વહુને લુગડા લઈ, લુગડાનું કેવું છે તૈયાર કરી નાખે છે.
હાર જો. હા એ તો હું બધું તૈયાર કરું હવે હવે.
લો હું કહેતા આવું.
હા હાર જો.
અહીંયા બટ્યો, અહીંયા પાણી તો ના યાર. ધૂળેટીનો દાનો છે આજ, કોઈ પનાનમાં ના આવે તો હાનું ન મહિના છે મને તો.
કાકા ઘરે કલર ના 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 ધૂળેટી છે કાલ.
અહીંયા ભેંસોનું સાણનો ડુઓ કરી નહીં નાશ ને ઓલો તમ
હું શું કરું? નવ કલર ના આવ્યો મને.
કનન શું કરવા હાપ ને બટી આ આ બેસ તું તને હું તને સમજાવું.
કલર ના આવ્યો.
જો અત્યારની કનન યા ને કેટલાય ભાતે ના આવે છે કનન વપનાય જ નહીં. હું તો કહું
કલર ના આવ્યો.
શું કરો
અહીંયા આ શોકને કનન હામો આનો કર્યો છે.
બટી આપણે હેડો. શું હેડો ને હવે?
જા પછી આનું હો
અલા શું હે મારે મોડું થાય છોકરાને વહુ ને ભાઈ લઈને જવું છે ખજૂર ને હાયડા ને એવું,
તે હેડવટાણે કહેવાય.
એટલે બધું તૈયાર કરીને પછી કેવા આવ્યો. હે
એટલે માન આબાનું તમને ખબર હતી માન આબાનું એમ?
એટલે કીધું કહેતા હોય એમ આબુ હોય તો એમ કે પછી વળી ગજ માથેથી ઉતરી જાય તેમ કહું હું. લે બેટી પાણી ક્યાં હે?
એટલે હું તમને એમ કહું છું વિષ્ણુજી,
હા
બરાબર? હું કહું બધું હા શું કહીશ, બરાબર?
હા
અત્યારની આ ધૂળેટી થઈ ગઈ, બરાબર?
હોય
એટલે હવે વહુને હાઈનો લઈને ના જવાય, ચમ ખબર નહીં?
ચમ? હા,
આટલા દાના તમે ચૌદ દાના ચા હુઈ ગયા હતા એમ કહું.
પણ આ બધું શેતીનું નતું, સણ્યા બાજરી ઘઉં તેમાં કહું છું.
એ વાત તમારી બધી હાસી, અને પછી ના સારું લાગે એમ.
હા ઓ પણ તો આવો તો હેડો, પોટકું બાંધલ પડ્યું છે, હેડો ને પોડું.
તમે યાને હે ને આમ જાગોતાન માગો એવું ના થાને એમ.
હા, પણ સામે વેવાય હારો છે, એને કામ હતું તેમાં કહું છું.
એ તો ખબર ને વેવાઈએ તમારા જેવો જ છે, પણ હવે માને આજ મેળ નહીં પડે.
હા, તેમાં કહું છું ને.
તમ ખબર ને આ ધૂળેટી
હા, સારું સારું, જો અમન કહેવા આવજો, ખબર પડે પછી કે હેડો વિષ્ણુજી અમારે લુગડા લઈને જવા.
એ તમે બરાબર, એ કોઈ નહીં બધું બરાબર છે, માપે માપે બોલો ન કે ના મજા આવે એમ, બરાબર?
હા હા, ના ના, સારું સારું હો, તમને ના બોલ કાંઈ નહીં તો અમે આલી આવશો.
પણ એમ નથી કહેતો હું, આ ધૂળેટી છે ને એટલે મન પડા ને એટલે મન મજા ના આવે
હા સારું, કશું વાંધો નહીં, તો અમે આલી આવશો હો.
એમ કરો ને.
હા
આથી ખાતામાં હજાર રૂપિયા નાખી દો મને વેવાઈના ખાતામાં, આન વેવાઈને કહી દો અહીંયા હાઈનો ખજૂર લઈ લો કીધું.
હા, ના ના, એવું ના સારું લાગે, આપણે લાગતું એવું સારું લાગે ને.
વેવાઈ દારૂ જ નહીં
ના અરે દારૂડિયો નહીં તો હું જાઉં હવે.
ઉપનો.
હા.
આ મૂર્ખાને કોણ સમજાવે? ધૂળેટીને દાને કોઈ હાઈના વહુને લઈને જાય? આ મૂર્ખાને ખબર નથી કે આપણા ગામના ચેટલા વચીતન છે, બધે બેઠા હશે તાની નાકા દબાઈને જ બેઠા હશે, પણ મને જ આ તો માને તો મને જ લાગે બીક, આપણે ક્યાંય જવાના નહીં. આપ
અગ્રમ યાડો કે યાર કેમ આમ કરો?
એટલે પણ એ એ ચૂપરો ચૂપરો
કરી જ નું હોય પણ
કરી તો હશે, પણ અંદરથી કમાડ વાંચી દેશે પરું પાછું.
એમ હેડો,
ઓય આપણું પાછું મોટું એટલું ખોટું છે, તમને ખબર છે ને?
ખબર તો છે.
અને ધૂળેટી ભગા તો બારે નહીં આવે, ઘરની બારે.
બેઠા જો આમાં
હે ઓહો હો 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 હો.
ખાવા બેઠા એમ ને. ખાઈ રો ખાઈ રો.
આવતામાં
ચમ છે કો? ચમ છે હારું એમ?
ખાઈ ખાઈને આયા
હવે ખાવાનું આ તો હોટલમાં ખાવાનું
હા હા.
હોટલ કંદા ડોશીના હાથનું ખો, મારા હાનું મની જાશો માના હોટલ આમ ખાઈ ખાઈને.
મજા આવે.
શું
આ તો ખાય એમ ધૂળેટી છે,
મજા તો અમે તમારે કીધા નહીં આવતી, મટન રોટલા ખાઈ ખાઈને તૂટી ગયા મારા હાનો.
પણ આ એવો દાડો છે ને.
એ એ એ આયા વાત કુ વીરજીભાઈ, આયા આયા તમને વાત કુ. આ મારા બેટાને ડોશી આપણે લાયા ની ને તારનો ઘરની બારો નિહાળતો નહીં ને પેલો આપણે વજાઈ ના આવતા કલર નાખીને જતો રહ્યો, ખબર છે?
હા ઓવે ઓવે, આ ડોશી બી બીજું કાંઈ નહીં.
પણ હે ડોશી લાયો તારનો મારો બેટો બહાર નિહાળતો નથી.
હું ડોશી વાત ડોશી એમ કહે કે લુગડા ના બગાડે તમારો બાઈ નહીં ધોવે એમ કે છે.
હા આપણે પૂછો ડોશી ક્યાં હે? પિયર જતી રહી. હે અગ્રમ અરે ડોશી ક્યાં ગઈ તાર? કેમ આમ વારો આવ્યો બધો?
હે
ડોશી જાય પિયર એમ કહેવા માંગે છે.
ડોશી તો ગઈ બંધ કરાવ ઉડાડતી જાય હોળી કરવા.
હે વીરજીભાઈ, આ ચમ આટલા બધા લાકા એટલે કાં ગભરામણ લાગે પેટમાં થોડીક?
હા, ડોશી મારી નથી
ના, એવું ના હોય નહીં.
એ હું તારી
હા, હું બેસી ગયો.
બેહું ને મેં આ ધૂળેટી રમવા આયા, બેહવા નથી આયા.
તું તો રમણ જો ને યાર, આ મારા કન ઉભા નો ઉભા તમે શું કરો છે?
રમી નાખા હાલ જ એમાં શું કાંઈ કરતો નથી.
તમે મન ના ઉડાડતા હો કને
કોણ પીધા ઘરમાં
ખાવા દેજો એમ કહું છું.
પણ તમને ક્યાં રંગુ સામે હું
છોકરા ફોન ના આવતી બટી
ખાઈ લે ઘડી રો, ખાવા પડશે, ખાવા પડશે ઘરે. વાહ વાહ વીરજીભાઈ વાહ, શું તમારું ટેલેન્ટ છે.
આમ કરજો ધૂળેટી વાળી રંગાય.
કાકા, તમે મને કલર લાયા હતો હું તો એમ રમો.
અલ્યા તું જતી રહે કે બોકનું
अब लग रहा है साला हमारे जैसा। એટલે લગાને ખેપટ પટ્ટુ એ કોણ છે?
નહીં ના કરું.
વાત તો હગલમજી માની વાત હમણાં મને ફોન નથી લેવા દે.
એ વીરજીભાઈ, ઓ વીરજીભાઈ, આ હમણાં ગીત નવું ન્યાયનું ખબર હે?
પાણી પીરો એ આ લેજા ઘરમાં. હા
કપડા મેચિંગ, દરદ મેચિંગ કરો.
હા,
મારું ગપરજીનું મોઢું મેચિંગ થાય દૂધ.
થઈ ગયું આપણે બે નું મેચિંગ આજથી કરીને બે વર્ષ
ના ના, થોડોક
હે,
પેલનું.
થોડોક લગાવ્યું એટલે હવે થાય.
કેવું મેચિંગ હવે?
હા,
હા,
બાટી ને લઈ જા કનશું.
દાદા આપણે વિષ્ણુજી નહીં આવે.
હે
મારી વાત આપનો તમે યાર, મેં તમને ના પાડી હતી કે મને કલર ના કરશો, મને કલરની એલર્જી છે યાર.
હા, એલર્જી થવું છે આમાં નહીં છે. લ્યો
મેં તમને કીધું કે મને કલર કરો
તમે અમે ક્યાંથી કોમ
એટલે કપૂરજી, તમે આ ધોકા ના બતાવશો.
એમ નહીં, હું તમને કહેતો તો એ બરાબર હતું, બરાબર. બાકી આ બકાન બંકાને પછી ધૂળેટી નમાડતા આવવાને છે અને હોળીયું બગાડતા આવને છે એમ કહું.
હોળી તો અમારી સુધરીજી કાલી. હવે આ ધૂળેટીના રંગના બદલે લોહી ના ઉડે એટલે હોર રાખજો, એમ ધૂળેટીના રંગમાં રાખો એમ.
રંગ તો તમારે બે ભૈયાના બદલી જ આવવાના હાલત, સમજ્યા?
અમે બે ભાઈ આખા ગામમાં રમવાના છે, જના થાય નહીં કરી દેજો.
હું
અહીંયા ગામમાં શું તમતા તમે તમારે ના જા રમવું અહીંયા રમો, પણ માના કન ક્યાં ફરવાની જરૂર આવે તમારે એમ કહું છું હું એમ કહું.
એમ નહીં, આ તમે આ ડોશિયાનું વાપરી રાખ્યું, ભયામાં ધોકા લઈને ઉતરી પડ્યા ખાલી. આ શું તમારે બેગ મોઢે રંગ લગાડ્યો એમાં તમે?
હા, આ ડોસાથી બે ધોકા લેવા પડે,
માની વાત
હા, આ તો
મળદ ને દરદ ના હોય.
સાંભળો, તમારે ખાદ આવતી હતી ને ખાદ તો ચાક વંડે ઘસીને એવું તો પણ માના સામે નતું પણ એમ કહું. આ કલર મને નથી પસંદ યાર.
એમ આ દાડો ચિયો છે એમ કોણ મને તમે વાત
દાડા ધૂળેટીનો.
એ અગ્રમજી, આ મોટી ટોપ છે ભાઈ,
તો? હા, વાત નહીં, પણ આ તો યાર રંગ ઉડાડવાનો દાડો હોય ને, આ તો લ્યો ધોકા લઈને ઉભા છે ત્રણે પાંચ ચોથા દાડો તમે ધોકા જ લ્યો છો, એક દાડો તો રંગ લ્યો.
લ્યો લ્યો લ્યો, શું કરી નાખશો?
હવે માની વાત સાંભળો, જે થઈ ગયું થઈ ગયું, ભયામાં અહીંયા ભાગ ના હોય.
હા,
અરે આ તો એ મોરથી સફર કરી પડ્યા છે યાર.
માનો છોકરો તૈયાર કરીને ફરે હે, પણ હવે
હે હે
દગાખોર છો.
આવો બાને આવો. હવે એક મુનખો વહુને હાયડા લઈને જાય.
એવો જ જ્યો વળી તારી પતિ જાય ચીડ બધું.
આ તન પતી ગયું હે. આજ આજ છેલ્લો દાડો હતો ધૂળેટીનો આંકો.
અલ્યા આ તો ચાઇના જવાય, આ તો ધૂળેટી રમાય એમ.
હે ચિયો છે ચિયો, આપણે વાહનો નહીં.
એ મુનખાન જવા નહીં દ્યો. વિષ્ણુ વિષ્ણુ
એ એ એ ધોળવાનું કરો ને ઉપડી જશે.
હેડો તો
હાલ જ મને કહેવા હતો કે આવો ગફુનજી હાની મુકુ હું નથી આવવાનો, મુકની ગયો તો આ ધૂળેટી નમાલ્યા વગરની ને એમ છેવટે નમાલ્યા વગર.
છેવટે તમે રમી જાય એમ ને.
હવે એમ હું તો બગન્યો બરાબર.
હેડો તો બગડ્યા હોય તો
હવે બગન્યા ભીના બગન્યા
હા બટી તું ઘરે રે ઘરે જ બધી હો. હેડો બાબુજી.
સંપલ મારા બટી સંપલ ને મારા. હે ગોડી આઈ ધૂની તે આવશે ઓના.
મમ કાકા રમવા નહીં જાય ને.
ગાંડી ના કહેવાય, હવે ડોશી કહેવાય.
અહીંયા ડોશી કો કે ગમે
ઉંમર પ્રમાણે કહેવાય, ડોશી કહેવાય, ગાંડી ના કહેવાય.
એમ તો પણ કલાકાર છે ને આપણે વાહન તો યાર.
કલાકાર પણ ડોશી કહેવાય, ગાંડી ના કહેવાય.
આનું ફેરવી નાખ. એ ડોશી આવશે ધૂની ને આવશે ઓના ગફુનજી તમાન તીન વાયા
અલ્લા ડોશિયાના આણા ના હોય, તમે એક તો ગીત ગાતા નહીં આવડતું.
આવશે એટલે એમ નહીં, આવશે ધૂળેટી આવશે મહિના એમ કોઈ યાર સારું લાગે એમ.
હા હા, એવું હાળું લો તો ખબર પડે
ના પછી આયા ડોશી એકા એક છે, તમે ના ખબર હોય કહી દે
હેડો.
બધાને એકાએક દો. હેડો
એવું છે એમ. હું તો તમારે ચચાન ચચાન ડોશી હોય છે.
શું છે?
ચાલો રા
ઉભા રહેજો, લુગડા લઈને જવું. હા, હોળીના દાડે થોડી ફેલ જાશે.
ખ્યાલ આટલા દાડા ક્યાં જતા તો
આટલા દાડાની મને જરાય ક્યાંય લગ દાગ ના પાડવો પડે. હું જઉં છું લુગડા લઈને છોકરાને વહુ, બરાબર ને?
લુગડા લઈને જાય, શું કરશો?
હે લુગડા લઈને તો ભલે દાદા ઓલે આપણે હાથાનો છૂટો ને મગજનો ભમેલો રહ્યો કે નહીં, એને મોરે ચમ મેલ્યું આપણે?
હા હા, એ મારે ઊભા છે. હા,
આપણે ઢીલા મેલા અને કાઠું પકડે.
અને રે આ આપણે બિયાયા થોડા નહીં
એટલે એમ લાગે કે ના આમાંથી થોડા બીઆય છે એમ.
હોય, આ આપણે અહીંયા દાવા દે ને એટલે અહીંયા એમ કે હવે ઉલો જવા દેશે, પણ એ કે અહીંયા
પણ એને નહીં ખબર, અહીંયા મોરે કોઈ નહીં ખબર. એ જેવું નાખે પછી ચેડે આપણે દોડી હેડશે.
જો સારું જાતા આવો તો લુગડા.
હે એમ કરો, તમારે લગીર શાસ્ત્ર કરવું ને તમે લગીર
હા, ના નહીં કરવું, નહીં એમાં
ના
લગીર શાસ્ત્ર કરો એટલે તમને ખોટું ના લાગે.
નથી કરવું, પણ આમાં શાસ્ત્ર જ નહીં કરવું.
હા સારું, ચિયાક ની અમે હોળીયું બગાડવા ના નીકળો.
આમાં ખોટું નહીં લાગ્યો તમે.
અત્યારે આ લુગડા લઈને જવું છું એટલે એમ કઉ છું.
એટલે તમારે તમને કલર વાળા નથી કર્યા, તમે ટાઈટ પેડ ના થાજો, ખોટું લડવાનું થઈ જાય છે
હા હા તો બસ તો બસ
હવે જો
લુગડા.
લડવાનું નહીં, પણ લુગડા લઈને જવું કે નથી ફરવા જાતો.
એ એ આ હોળી, આ કોકની હોળી બગડશે તો
હા, હોળી લઈને તમે ધૂળી લ્યો, તમે બગાડવા ફરો હરે, હું નહીં બગાડવા ફરતો.
સારું જો,
એટલે આ સાણા
હા ખોટો.
પણ તહેવાર છે,
મને હેડે છે ને પછી મજા નહીં આવે વિષ્ણુજી.
હા જો તમ તાર ખોટું તહેવાર ના દાડે લડવાનું થશે.
આ તહેવારના દાડે કાંઈ બોલા લીધો.
આમે નહીં સારું થાય જા, તું નહીં સારું થાય જા.
લુગડા લે હારું જો તમ તાર
હું હો હવે હેડ્યા બધું પતી ગયું તાર વહુ લુગડા લઈને.
ઈ તમારે કઈ જોવાનું નહીં.
આ ઓલા માર ભેણે કેમ જાતો કઈ આને કઈ ખબર ના પડી મને વળી. હા મોટિયાર કઈ બાજુ ઉપડ્યા?
આ છોકરા ને લુગડા લઈને જવરો હું.
એટલે તમે હજી નહીં ગયા એમ ને?
તાર શું મોડું થઈ ગયું તું ને, સણ્યા સણ્યા ઘટાવાનું હતું ને.
એટલે મેં તમને ના પાડી, આટલી ઘણા જતું ના લેવાય અહીંયા.
એ વાત સાચી. એટલે શું છે કે લુગડા લઈને હાલતા ઓલા મોરે હતા, પણ મેં કીધું પલાળતા નહીં તો ક્યાંક ની ધૂળીલી બગડશે, તે તેમાં જાતા.
જૂની ન્યુ તો અમે બગને જ ને ભોલું. હવે અમે આપણે ક્યાંક મજા ના આવે એમ પછી.
સાચી પણ તો તો સાંભળ્યું તો જરા એ વાત સાચી, પણ જરાક આ તો તમે શું શાસ્ત્ર કરવું હોય તો કરો, મારે
આ જો અમે નાતા ખમ થઈને પણ ના ના થોડુંક શાસ્ત્ર કઈ નાખવું ચાકન કનું કોટીનું.
આ કરો એટલે દેખાય ને, વેવાઈ જવાનું એટલે આ કઈ દેખાય નહીં ને.
એટલે વેવા એમ તમારે શું વેવાને પટાવા દાવાની છે?
અલ્યા લુગડા લઈને જવરો છું.
બરાબર બરાબર.
અલ્યા અલ્યા શું છે?
એમ ના કે તમે છે ને બિયા તમે દાતા કર્યા છે.
ભૂખેનો ભૂખેનો ભયા
આ એમ એમ કે અમે દાતા કર્યા, ખબર નહીં કે મારે વાઘ બેઠો છે.
હા
હા જના જના સામે
ઈ નથી સાંભળવું મારે કઈ.
કલો કલર
આમ લાગે પાગલ પીલા જેવું છું.
हाँ अब अब आएगा ऊंट पहाड़ के नीचे, बराबर ने
અલ્યા રોવેરા રોવેરા આ આ મરદ છે કન.
નો અલા
લુગડા લઈને જાતો તો ને,
લુગના જ્યાં તમારે ઓના થાવ બરાબર. લોચડી ઉભા લોચડી
પણ તમારે કેવું પડે ને કે તમે કલર કરવા આવું રહું.
લો ના હોય.
આ
હમણાં
અલ્યા પણ આ આદમી છે બૈરું કઈ ખબર પડતી નહીં.
અહીંયા તારા કરતા બૈના હાલા બૈના મૂર્ખા
મારે અહીંયા સામે જવાબ શું આલવો?
આ અત્યારે બૈરા હારે જાય
કલેજમાં કઈ ના મળે
પણ મારે અહીંયા જવાબ શું આલવો?
રોવે.
લુગડા લઈને જવું હતું.
ખાઈ લેવા બાલો ને જતા રહો ફરી.
પકડવું ભયા. અને હું હવે હલકો કરું ભલે હું તો નું વાજે એમ
આ લાદુ લાદુ કલર લાવ
હવે કઈ આડું નથી જો ભલે
તાર દિયો ને. વાહ ધૂળેટી વાહ વિષ્ણુજી તમારી ધૂળેટી.
એક નંબર હો.
હું શું કહું ને ખબર ને, વહુને કહી દીધું કે
નથી કેવું મારે.
વહુને કહી દીધું કે મારો હાઈનો વસમાં પડ્યો લ્યો.
હવે બગડી તો જાઓ, કાટી ચાર ની ઘટી ગયું, મોટું ના કરો.
ફોન મારા કરી નાખું તમે મને ક્યાંક વધારે થાય છે તમારે કન્યા કોઈ થઈ જાય.
ઓય અલ્યા અલ્યા નીકળ્યો. એ વિષ્ણુ લડવા ના હોય આમાં.
એ આમાં નડવા ના આવે ઘણું કહેવાનું છે.
આપણને યાર રોવે છે.
એ મૂર્ખા આ તારો હાઈનો કૂતરો થઈ જશે ને
ભલે ખાઈ જાય તો કૂતરો લઈને આવો તો તમે હવે ઘરે ફોન જવાબ
અત્યારે બૈરાના આણા આવે ને તમે તમે અત્યારે આવા ઉંમરે રોવા બેસી ચાલે.
અત્યારે તો તમે કહી દેજો કે ભાઈ હવે બસમાં અમે પલાળ્યા વાળા નથી જોતો.
લૂંટી નાખો લૂંટી વેવાઈ ગયો. હું તો હું ફોન
એ લાવો આપણે ખાઈ.
અલ્યા તો પણ એમ કરો, હાયના છોકરા ખાઈ જાય છે, નહીં જાદુ વના.
નકે ડોશીને બે ખવડાવજો, પણ ડોશી ક્યાં છે?
ઓવે
એ આ ફોન તો તમે નીતા તો તમારો
અલ્યા પણ આ રોવા ના હોય, આમાં રોવા ના હોય.
તો આ ફોન કરીને કહો હવે અહીંયા વેવાઈને
શું કા
એટલે કરણ ફોન
ક્યાં બધા અમે કે બધા ભાઈ કલર વાળા કર્યા વાળા આવતા હતા તમારે વેવાઈથી.
હે અમે ના હોય એવું કહે છે કે તમારે જેવાય બીઆઈ છે ને આમ છે ને તેમ છે ને એવું કહે છે અમે તો
શું કહું ખબર છે?
હમ
તમે વેવે બોલે કે ના બોલે એમ કહેજો.
હમ
અલ્યા અત્યારે તમારે હાડા લઈને ના આવવાનું હોય, હવે તો બધું પતી ગયું.
હમ અત્યારે તો રંગવાના દાડા આવી ગયા એમ કે
હા એમ ઓ
એવું ક્યાં કહેવાની જરૂર છે?
રંગાવાના દાડા વેવાઈને એમ કે એ આ પનનવાનો નમન હે ને તમારો.
ઓ ઓ એવું કહેવાનું.
હોય છેલ્લે પંદર હે ક્યાંક ની. હા ધૂળીલીઓ બગાડો છો તમે.
પણ આટલા દાડે ક્યાં હું ગયા હતા? મૂર્ખા છો તમે.
એ અમારે કઈ જોવાનું નહીં, અમે તો હોળીના દાડે જ આયો.
હેડી આવો હવે, તમ તાર ઊની બગડી ગઈ અહીંયાની.
જો આવું ચાલતા હો.
હનો વેવૈયા ચાજે અમાર વેવન.
એટલે આ વેવાઈને કહેવાનું છે કે વેવાઈને કહેવાનું છે?
મને વેવન કરતા વાત કરતા જબન ફાવે.
હા
વેવન વેવાઈ કરતા મને વેવન જોઈને જબન વાત કરતા ફાવે.
હા વેવાઈને કહી દે ને તો પછી.
તમને ના ખબર પડે વે
પણ એને વેવાઈ કરતા વેવણ બહુ વાલી એમ.
હમ મને વેવને ઉપર બહુ પ્રેમ છે એમ.
તો હવે જવા દેવો તો ને લુગડા લઈને.
એ એ વિષ્ણુજી, આ પ્રેમ પ્રેમ કરીને લફરું ના કરે છે.
હનો અહીંયા નફરા લાખ
એટલે એટલે એવું ના હોય એમ,
આ તમે હાલ શું બોલ્યા?
ઉમર તો જુઓ માની.
એટલે એમ ને એમ.
અહીંયા ઈ તો માર ભાઈને એમ કે એના હે કે લફડા ના કરે, આપને ક્યાં એવા લફ.
બહુ એ
આ તારી ડોહાઈ કરે છે લફરા, એવું કેવું નહીં.
હનો વેવન, હવે હું એમ કહું છું તમારે વેવાઈ હાઈનો નહીં આવતા હતા ને અમાર વહુનો, હવે નહીં આવે તમાને. પણ તમને એટલી તો ખબર પડવી પડે ને, ચૌદ ચૌદ દાડા થયા તાન હજી હાઈના તમારે અહીંયા નથી પહોંચ્યા. તો
ના હવે હવે તો નવરાઈ લાખો ના હોય તો.
હાઈ તમાન વેવાઈ બોને ના છે, તમાન વેવાઈ હવે હાઈનો નહીં નહીં ના આવે.
હા
ચમ તમને ખબર નહીં કે તમાન વેવાઈ હવે રંગાઈ ગયા છે?
વીડિયો કોલ વીડિયો કોલ કરીને બતાવો કે આ જુઓ.
વાહને
નથી બતાવો હવે, નથી બતાવો, આબરૂ જાશે, આબરૂ જાશે.
તમાને ક્યાં અહીંયા પૈનવા જાવું છે તમને બતાવ.
હેડો
એ હાનું તો આવતા જાતા હવે પોકાની ગયું છે.
કાપો ફોન, કાપો કાપવાનું કરો.
હારું હેડો, લપા નહીં કરો આપડે.
લાવો ફોન.
વેવન મેઠું મેઠું બોલતા હતા એટલે
શું કીધું?
અહીં તો બોલે હેડો.
મજા આવવાની ધની.
હેડો હવે.
હા, મારું S B RADHANPUR હા.